ગાંધીનગર જિલ્લો કલોલ તાલુકાના ઈસંડ ગામમાં દિવાળીના પર્વ તહેવાર નિમિત્તે મોટો ઠાકોરવાસમાં બેસતા વર્ષના દિવસના રોજ શ્રી વારાહી યુવક મિત્ર મંડળ દ્વારા શ્રી મહાકાળી માતાજી અને શ્રી વારાહી માતાજીના ફૂલોના ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. લોકગાયક સિંગર વિશાલભાઈ હાપોર તથા સાથી કલાકારોએ ગરબાની રમઝટ બોલાવી. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla.
આજે ઈસંડ ગામની અંદર જે મોટાવાસ, જેને ઠાકોરવાસ તરીકે ઓળખાય છે, ત્યાં અત્યારે ગરબા ચાલી રહ્યા છે અને નવા વર્ષની અંદર આજે આ પહેલો દિવસ ગરબાનો અહીં થાય છે અને આ જે ગરબા દિવાળીથી દેવ દિવાળી સુધી અહીં ગરબાનું આયોજન થાય છે. ત્યારે અમારી જોડે એક આર્ટિસ્ટ મહિલા છે, એ જોડાઈ ગયા છે. તમારું નામ શું છે અને તમે કઈ રીતના અહીં પ્રોગ્રામ કરવા આવ્યા છો અને કેવી તમારી જિંદગીમાં સંઘર્ષ હતો આ પ્રોગ્રામ કરતી વખતે, કેવી રીતના તમે આર્ટિસ્ટ બન્યા, કોઈ તમારા ઘરની અંદર કોઈ આર્ટિસ્ટ હતા, કોઈ કલાકાર એવા હતા અને તમારું નામ શું છે?
જય માતાજી. જય માતાજી. મારું નામ છે ચાવડા પિંકીબા. સંઘર્ષ તો બહુ અઘરો રહ્યો છે. કા સ્કૂલમાં હું સ્ટડી કરતી હતી ત્યારથી હું સિંગિંગ લાઈનમાં છું. ઘરમાં તો એવું કોઈ સિંગરમાં નહોતું, પણ મને પહેલાંથી ગાવાનો શોખ હતો, એટલે સ્કૂલમાં હું ગાતી ને પછી સરને લોકો કહેતા કે તું આ લાઈનમાં તારો સૂર સારો છે, કોઈ પ્રેક્ટિસ ભગવાને સૂર આપ્યો જ છે તને, તો થોડી મહેનત કરના આ લાઈનમાં તારી રીતે સક્સેસ મેળવે એમ, એવું સરને એવું લોકો કહેતા. અને કહેવાય ને, હજુ ગુરુ મેં કોઈને બનાવ્યા નથી, કારણ કે હું મારી મમ્મીના જોડે લઈને જ ફરું, એટલે વધારે ગુરુ તો મારી મમ્મી જ છે.
આ કુદરતી ગોડ ગિફ્ટ છે એમ ને? કોઈ ક્લાસ સંગીતના કર્યા નથી હે ને?
ના, ક્લાસમાં તો મેં ના, હું ક્લાસીસ તો મેં નથી કર્યા. ઘરે હાર્મોનિયમને એવી પ્રેક્ટિસ કરું, બાકી ગોડ ગિફ્ટ અવાજ મારો છે.
અને કઈ રીતના તમે જતા હતા પ્રોગ્રામ કરવા?
કેવું સ્ટાર્ટિંગમાં તો બધું એક્ટિવા છે, રિક્ષા છે, આવું બધું લઈને અમે જતા હતા. પણ પછી કેવું કે થોડું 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 ઇન્કમ આવતી થઈ, પછી મેં મારી ગાડી. બાકી પહેલાંનું સ્ટ્રગલ કેવું હતું, રિક્ષામાં એ જઈએ, ભાડા ગાડી કરીને જઈએ, એ રીતે અમે પ્રોગ્રામ કરતા પહેલાં.
ગાડી કરીને જો અમુક ફેરી પંચર પડે, ટાઈમસર પહોંચી ના શકે, કઈ એવો સંઘર્ષ હતો?
હા, ઘણીવાર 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 સર, એવું ઘણીવાર થયેલું. બહુ બધું આમ કહેવાય ને કે પછી બીજું કંઈ સાધન મંગાવવું પડે, પછી ત્યાંથી જવું હોય પાછું લેટ પડી જઈએ તો બી ત્યાંથી બી પ્રોબ્લેમ થાય, ઘણું સંઘર્ષ.
પ્રોગ્રામ મળે ના મળે, કેન્સલ થાય, એવું બધું થયું?
હા, ઘણું. અત્યારે બી મને કેવું છે, અત્યારે બી અમુક પ્રોબ્લેમ થતા. આ તો લગભગ એક દોઢ ચાર વર્ષથી હું સિંગિંગ લાઈનમાં છું. એક આ બે વર્ષથી મારે આ સારું છે કામ. બાકી પહેલાં બહુ ઇસ્યુ એવું થતા હતા મારે કે પ્રોગ્રામ આવે પછી કોઈ બીજી પાર્ટીને આપી દે ને પછી કેન્સલ થઈ જાય ને કોઈના કોઈ કારણે ઇસ્યુ એવું થતો હતો. પણ પછી મને એમ થયું કે ના, બધાના આમ મહેનત કરીશું તો કોઈક દિવસ આપણું લેવલ જેટલું છે આપણે જોઈએ છે, વિચારીએ છીએ એવું મળી રહેશે આપણને, પણ મહેનત જરૂરી છે એમાં.
રિયાઝ રિયાઝ કેટલા કલાક સુધી કરો છો?
હા, રિયાઝ રિયાઝ હાલ તો કેવું છે, વચ્ચે હું કરતી હતી રિયાઝ. હાલ મારે સવારનો મોર્નિંગનો રિયાઝ પહેલાં સ્ટાર્ટિંગમાં હું કરતી હતી, પછી દિવસમાં, પછી ના સાંજે છ વાગે એ રીતે રિયાઝ ચાલુ એમ. ના, I think ત્રણ ચાર કલાક, સવારના બે, એ રીતે.
એ રીતના રિયાઝ આપો.
હા, સવારનો કલાક રિયાઝ.
રિયાઝમાં કઈ તકલીફ પડે ખરી? રિયાઝમાં કઈ તકલીફ પડે ખરી?
રિયાઝમાં કેવું છે, ખરજથી લઈને સ્ટાર્ટિંગ હું કરું હાર્મોનિયમમાં તો સીધું તાર સપ્તક લઈને, પછી મધ્ય લઈને, છેલ્લું તારમાં જો મધ્ય લઈને, એટલે કેવું કે છેલ્લા સપ્તકે જતાં જતાં થોડી ગરાન તકલીફ પડે.
અને પરોઢિયે ચાર વાગે ભેરવી ગાયેલી?
ભૈરવી કેવું છે કે જે મેં અલંકાર છે, બાર અલંકાર, સારે ગમા પધની સ સાની દ પ મ ગ રે સ, એ એ રીતે હું ગાયેલી.
અને ભેરવી?
ભૈરવીમાં કેવું છે કે એ તાન ગાતા આમ તકલીફ પડે અને કેવું છે, પહેલાં સ્ટાર્ટિંગના અલંકાર જે બહાર કર્યા એ કમ્પ્લીટ રેડી થાય ને તો સૂરમાં કમ્પ્લીટ બધું બેસે, નકર તકલીફ પડે છે.
ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું કે ક્યારે મળીશું, આવતા જન્મારે આશા રે મળીશું. અમારું દિવસ કરીશું, દિવસ કરીશું, આવતા જન્મારે પાછા મળીશું. ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મારે પાછા.